ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા ગુરુર્સાક્ષાત.
થોડા દૂરના સગાવાલા હોય એ સન્માનમાં ન જોડાય. એમનું સન્માનપત્ર છે એ પણ પુરોહિત હોસ્ટેલમાંથી પાછળથી મેળવવાનું રહેશે, કારણ કે આપણે જ્યારે અહીંયા સન્માન કરીએ છીએ ત્યારે એનો ફોટોગ્રાફ, એનો પ્રમાણપત્ર સાથેનો ફોટોગ્રાફ એ પોતે હાજર હોય ખૂબ જ જરૂરી છે, કારણ કે મહેનત એમને કરી છે. અને આ મહેનત કરનારાઓ માટે મારે બે શબ્દો કહેવા હોય તો, રૂકાવટે આતી હે સફળતા કી રાહો મેં. આ સન્માન એમના એમ નથી મળતા. ગુપ્ત વેશમાં જઈને સુસુપ્ત અવસ્થામાં આપણને લાગે કે આ ભાઈ ક્યાં છે, આ બેન ક્યાં છે, પણ ત્યાં જ વિકાસની પ્રગતિ થતી હોય છે. અને સુસુપ્તમાં પોતે મહેનત એવી રીતે કરતા હોય છે કે જ્યારે પરિણામ આવે ત્યારે આપણને ખબર પડે કે આને ધાર્યો નહોતો ને આનું પરિણામ આમ કેમ. આ સમાજનો નિયમ છે સાહેબ. જેણે જેણે પણ માત્ર દેખાડા માટે મહેનત કરી છે ક્યારે આગળ નથી આવ્યા, પણ જેને ઊંડાણથી મહેનત કરી છે વગર દેખાડે એ લોકો જ હંમેશા આગળ આવ્યા છે. તો આવા જે મહેનત કરીને આ પુરોહિત સમાજનું નામ રોશન કર્યું, સાથે સાથે એમના પરિવારનું, એમના ગામનું અને સમાજનું નામ રોશન કર્યું, એમના માટે બે શબ્દો કહીએ તો, રૂકાવટે આતી હે સફળતા કી રાહો મેં એ કોણ નહીં જાનતા. બધાને ખબર છે કે મહેનત કરીએ તો મુશ્કેલી આવવાની જ છે, તકલીફ પડશે, શારીરિક, માનસિક અને આર્થિક. છતાં પણ રૂકાવટે આતી હે સફળતા કી રાહો મેં એ કોણ નહીં જાનતા, ફિર ભી મંજિલ પા હી લેતે હૈ જો હાર નહીં માનતા. આવા મહેનતુ વિદ્યાર્થીઓ માટે એક વખત જોરદાર તાળીઓ થઈ જાય. સ્નેહમિલન તો છે.
દર વર્ષની જેમ આ સોળમો સ્નેહ મિલન અને તેજસ્વી છાત્ર સન્માન સમારોહ આપણે યોજી રહ્યા છીએ. સોળ વર્ષથી આપણે તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરીએ છીએ અને દિવસે દિવસે એમાં સંખ્યા વધી રહી છે. એ આપણા માટે ખૂબ ગર્વની વાત છે. મંચસ્થ મંડળના સર્વ હોદ્દેદારશ્રીઓ, આગેવાનશ્રીઓ તથા સમાજના વડીલશ્રીઓને વર્ષના સર્વેને રામ રામ. આજે આપણે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ એ તેજસ્વી છાત્ર સન્માન સમારોહ, જેમાં દર વર્ષે આપણે વિદ્યાર્થીઓને સન્માનિત કરીએ છીએ.
એની શરૂઆત આપણે એસએસસી એટલે કે દસમું અને બારમું, પહેલા દસમા ધોરણથી કરીએ છીએ, કારણ કે દસમું એ આપણે માનીએ છીએ કે એજ્યુકેશનની અંદર પાયો છે. શિક્ષણનો પાયો મજબૂત હોય, દસમા બારમામાં વિદ્યાર્થી બરાબર પોતાનું પ્રદર્શન કરે તો આગળ આપણને ઈચ્છા થાય કે આ ખરેખર ભવિષ્યમાં કંઈક સારી પ્રગતિ કરશે. તો એ પાયાની ઈંટમાં જે વિદ્યાર્થીઓ છે એવા દસમા ધોરણ દસ એસએસસી ના વિદ્યાર્થીઓનું સન્માનિત કરવા માટે ઇનામદાતાના પરિવારજનોને હું વિનંતી કરીશ કે આપ સ્ટેજ પર આવો અને આ વિદ્યાર્થીઓને સન્માનિત કરો. આ વખતની ટકાવારી પણ આપ જોશો તો ખૂબ ઉજ્જવળ અને એમ કહેવાય કે કેટલાય વિષયોમાં સો માંથી સો મેળવનાર વિદ્યાર્થીઓ આપણી પાસે ઉપલબ્ધ છે, તો એ ખૂબ સરાહનીય છે. અને એમાં પણ પહેલો નંબર જે ધોરણ દસ એસએસસી ની અંદર મેળવે છે એ દીકરી છે, જેનું નામ છે પુરોહિત મનીષાબેન ભીખાજી વાસાડા, ચોરાણું પોઈન્ટ વીસ ટકા, મહારાષ્ટ્ર બોર્ડ. દીકરી હાજર હોય તો આવે. પુરોહિત મનીષાબેન ભીખાજી ચોરાણું ટકા છે. દીકરી હાજર ના હોય તો એમના પરિવારજનો પાછળથી સ્ટેજ ઉપરથી પોતાનું સન્માન લઈ જશે. ત્યાર પછી પુરોહિત વિનેશ વસંતકુમાર મંડાર બોણું પોઈન્ટ પચાસ ટકા, ગુજરાત બોર્ડ. વિનેશ કુમાર હાજર હોય તો સ્ટેજ ઉપર આવે, એટલે એનું સન્માન થાય અને બીજા વિદ્યાર્થીઓ એનાથી પ્રોત્સાહિત થાય અને બીજા વિદ્યાર્થીઓને પ્રેરણા મળે કે આપણે પણ આવતા વર્ષે અહીંયા નામ નોંધાવવું છે. ત્યારબાદ રાજગોર માનવ સુરેશભાઈ જાત બાણું પોઈન્ટ વીસ ટકા, મહારાષ્ટ્ર બોર્ડ. પુરા એકાણું પોઈન્ટ તેત્રીસ ટકા, ગુજરાત બોર્ડ. ત્યાર પછી પુરોહિત માનસી જયદેવભાઈ મેવાડા એકાણું પોઈન્ટ ઝીરો આઠ ટકા, ગુજરાત બોર્ડ. નેવું ઉપર રેન્ક મેળવવા વાળા ખૂબ વિદ્યાર્થીઓ છે કે જેમની નેવું કરતા પણ વધારે ટકાવારી છે. ત્યાર પછી રાયગોર કિંજલબેન દશરથભાઈ વાસડા એકાણું ટકા, ગુજરાત બોર્ડ. દરેક ક્ષેત્રમાં ચિંતા કરવા વાળા માનનીય મફતલાલ પુરોહિત સાહેબનું ખૂબ ખૂબ અહીંયા સ્વાગત અને અભિવાદન કરીએ છીએ. છાસઠ ટકા, ગુજરાત બોર્ડ. પરી નરેશભાઈ હાજર હોય તો આવે. ત્યાર પછી પુરોહિત વનિતા બાબુલાલ જેતાવાડા અઠ્યાસી પોઈન્ટ પચાસ ટકા, રાજસ્થાન બોર્ડ.
પછી બાકડિયા ધવલકુમાર નરબેરામ, એચએનજીયુ યુનિવર્સિટી. ત્યાર પછી પુરોહિત દક્ષા કુમારી અજબારામ જેતાવાડા, બીએસસી કર્યું છે, બ્યાસી ટકા, બીકોમ બોતેર પોઈન્ટ નેવું ટકા, એચએનજીયુ. બીએડ ચોર્યાસી પોઈન્ટ અઠ્યાસી ટકા, સાગરભાઈ નથાજી. ત્યાર પછી
ખૂબ પ્રગતિ કરો એવી ભગવાનને પ્રાર્થના. ત્યારબાદ ગાડિયા પ્રકાશકુમાર હંસરાજભાઈ પાંથાવાડા, એમએડ ત્યાં એસી પોઈન્ટ અડત્રીસ ટકા. હાજર હોય તો આવી જાય.
ત્યાર પછી પુરોહિત સ્મરણ રમેશભાઈ મેવાડા, એમણે ડિપ્લોમા. ખૂબ ખૂબ તાળીઓ સાથે આપણે સર્વ વધાવીશું. હવે જેમને પ્રોફેશનલ કોર્સ કર્યા છે કે જેમને ગવર્મેન્ટ કરતા પણ પ્રાઇવેટની અંદર પ્રોફેશનલમાં પોતાની ઉજ્જવળ ભવિષ્ય બનાવવું છે, એવા પ્રોફેશનલ કોર્સની અંદર સીએ, સીએસ, સીએમએ, એમબીબીએસ જેવી ડિગ્રીઓ મેળવી છે, એમનું આપણે સન્માન કરીએ. આજે ઘણા એવા પણ દાખલા આપણને જોવા મળે છે. ઘણી દીકરીઓ એવી છે કે જે ખાલી ગામડે રહે છે, સરકારી નોકરીની તૈયારી કરે છે અને સરકારમાં
ધર્મની, સત્ય સનાતન ધર્મની. શ્રી બત્રીસી પુરોહિત યુવક મંડળ, એના પ્રમુખશ્રી, મહામંત્રીશ્રીઓ, માજી પ્રમુખો, વિવિધ હોદ્દા ઉપર રહીને વિપરીત પરિસ્થિતિમાં કોઈએ ગમે તેવી ટીકા કરી, ગમે તેમ બોલ્યા, પણ સતત કામ કર્યું છે એવા એ બધા આગેવાનોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. ગાડીઓ જોઈને તમને લાગે છે કે નહીં કે આપણો કંઈક વૈભવ તો વધ્યો છે? આ ગાડીઓ કેટલી આવી છે, આનંદ થાય જોઈને. મારો સમાજ સુખી તો હું સુખી.
લાગણી આપી, હું લક્ષ્યું એના પહેલા જેણે મને સો આંગળી આપી એવા પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણના ચરણોમાં જ્યોતિ ભેરાજી પુરોહિતના સત સત નમન. નમસ્કાર. અત્રે ઉપસ્થિત આદરણીય મહેમાનશ્રીઓ, દાતાશ્રીઓ તથા અત્રે ઉપસ્થિત તમામ તેજસ્વી તારલાઓનું સમગ્ર પુરોહિત સમાજ તથા સમસ્ત શ્રીગોર પરિવારની લાડકવાઈ દીકરી હું જ્યોતિ પુરોહિત તમારું દિલથી સ્વાગત કરું છું.
जब आंखों में अरमान लिया, मंजिल को अपना मान लिया, फिर मुश्किल क्या और आसान क्या, जो ठान लिया तो ठान लिया। સફળતા જિંદગીની હસ્તરેખાઓમાં નથી હોતી અને ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી. મેં ધોરણ દસના પરિણામમાં જે સફળતા મેળવી છે તે માત્ર મારી એકલીની મહેનત પૂરતી મળી નથી, તેમાં મારા ભગવાન એવા મારા મમ્મી પપ્પાનો સપોર્ટ અને જેમને મને રાત અને દિવસ ભણાવી છે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. હું મારા ગુરુજનોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે મને સારું શિક્ષણ આપ્યું છે. એટલા માટે ગુરુજનો માટે કહીશ કે ઘૂમના ભી અંધેરે મેં થા ઉસે એક पहचान बना दिया, दुनिया के गम से मुझे अंजाम बना दिया और उनकी ऐसी कृपा हुई मुझ पर कि मेरा गुरु ने मुझे एक अच्छा इंसान बना दिया। સાહેબ, સફળતાનો માર્ગ ગમે એટલો અઘરો હોય, પરંતુ જો જીવનમાં એક સારા ગુરુ હોય ને તો એ સફળતાને પામવી આસાન થઈ જાય છે. એટલે તો કહેવાય છે ને કે યંત્રની સોય જેમ ઉત્તર દિશા બતાવે છે તેમ ગુરુની આંગળી હંમેશા ઉત્તમ દિશા બતાવે છે. મારે તમને ખાસ વાત તો દીકરીઓ વિશે કહેવી છે કે દીકરી પરિવારને ક્યારે પ્રાપ્ત થાય છે? જ્યારે મોગરાની મહેક અને ગુલાબની ભવ્યતા એક ઝાકળ એક બિંદુમાં એકઠી થાય છે ને ત્યારે પરિવારને દીકરી પ્રાપ્ત થાય છે. દીકરી માની મમતાનું વાત્સલ્ય છે, દીકરી પિતાના સ્નેહનું વાત્સલ્ય છે, દીકરી આખા આખાનો અજવાળ છે. જ્યારે ધ્યાનથી આ દીકરી શબ્દને નિરખીએ છીએ ને ત્યારે અપાર સ્નેહ વર્ષાવે એવું આકાશ છે, પ્રેમનો પ્રકાશ છે, સંસ્કારોની સુવાસ છે અને આ દીકરી આ સંબંધ આખા આખાનો અજવાળ છે. દીકરી માની ગરજ સારે છે. તમામ ગુણો માતાના એક દીકરીમાં હોય છે. ખરેખર તો અહીં પૃથ્વી પર કોઈ જીવનું અવતરણ કોઈ સામાન્ય ઘટના નથી. જ્યારે અપાર સ્નેહ, પ્રેમ, દયા, કરુણા અને મમતાની પરિપક્વતા થાય છે ને ત્યારે જ ભગવાન એક સ્ત્રીને માતા પદ અને જ્યારે અપાર સખત મહેનતની પરિપક્વતા થાય છે ને ત્યારે એક ભગવાન પુરુષને પિતા પદ આપે છે અને ત્યારબાદ ભગવાન દીકરીને ઘડે છે. દીકરી આજે હર ક્ષેત્રમાં આગળ જોવા મળે છે.
સંસ્કારિતાના મૂલ્યો હોય. હું દરેક યુવાનોને બે એક મિનિટ લઈશ તમને કહેવા માટે. અત્યારે વોટ્સએપીયો જમાનો છે. ગઈ સાલ પણ મારે કહેવું હતું પણ નહોતું કહેવાયું. આ વોટ્સએપ અને લિંકથી થોડા બચજો, નહીતર ક્યાંક ખાતા ખાલી થઈ જશે. ઘણી વખત આવું બને છે. આ ચેતવા જેવું છે. બીજું, જ્યારે આપણે બોલવા માટે ઊભા થઈએ છીએ અને જોયા વગર શાયરીને આપણે કહીએ છીએ, એમાં આપણા સનાતન ધર્મનો શબ્દ છે કે કેમ? એમાં ખુદા અને અલ્લાહની આપણે ક્યાં જરૂર છે? સનાતન ધર્મના મૂળિયાના જે શબ્દો છે, સંસ્કૃત શબ્દો યુવાન મિત્રો હોવા જોઈએ, આપણા ભારતીય સંસ્કૃતિના શબ્દો હોવા જોઈએ, એવા વિચારો આપણે રજૂ કરીએ. બ્રહ્મ સમાજમાંથી આવીએ છીએ, માથે તિલક હોવું જોઈએ, બની શકે તો માથામાં શિખા હોવી.
બોલો સતગુરુ દેવ કી જય, ભારત માતા કી વંદે.
વંદે, જય શ્રી રામ, જય જય શ્રી રામ. આપણા બત્રીસી પુરુષ સમાજના મંડળના સ્થાપક શ્રી મફતલાલજી પુરોહિત, આદરણીય શ્રી પૂર્વ પ્રમુખ શ્રી રામજીભાઈ રાજગોર સાહેબ, રમેશકુમાર ગાડિયા સાહેબ, પૂર્વ મંત્રી શ્રી અને આપણા નેતા શ્રી ગણપતલાલજી આકોલિયા સાહેબ, અત્યારે નરભેરામ પુરોહિત વર્તમાન સાહેબ, જીતુભાઈ, તમામ મંડળના હોદ્દેદારો અને મોગેરા મહેમાન, તમામ વડીલો અને યુવા ધન, જે સમાજના જે ધોરા છે આ બહેનો અને સમાજના જે યુવાઓ જે છે, એમને આપણે બધાને તાળીઓના ગગડાટથી વધાવશો. બધા જ જો બે હાથે તાળી પાડી ગગડાટથી વધાવશો, કારણ કે આ જે બાલિકા હતી એ ખરેખર એનો જુસ્સો તો જો કઈ બુલંદ.
આદરણીય શ્રી મફતભાઈ પુરોહિત, જે અમારા જેવા યુવાનોના રાજકીય ક્ષેત્રે પ્રેરણા સ્ત્રોત, એમને અહીંયા યાદ કરું છું. એમની અનુપસ્થિતિમાં આદરણીય પ્રમુખ સાહેબ નરભેરામજી, આદરણીય રમેશજી ગાઢિયાજી, આદરણીય ગણપતજી, આદરણીય રામજીજી જે આપણા પૂર્વ પ્રમુખ હતા, એ સિવાયનો આદરણીય મંચ. તરુણભાઈએ હમણાં કીધું કે ભાઈ એમનામાં જ્ઞાન છે. એક્ઝેક્ટલી એમ જોવા જાઓ તો કોઈ પણ, આપણે અહીંયા કોઈ જાતિને ઉપલક્ષીને નથી બોલતા, પણ આપણને સરસ્વતી માતાનો આશીર્વાદ હોય છે જ્ઞાન બાબતમાં, કે આપણે જ્ઞાન જલ્દી અર્જિત કરી શકીએ છીએ, આપણે જ્ઞાનને તરત કોઈને સમજાવવું હોય તો સમજાવી શકીએ છીએ. એટલા માટે જે પણ કંઈ આશીર્વાદ છે આ સમાજના આશીર્વાદ છે. આ સમાજ દ્વારા મને હંમેશા, એવું નહીં નવસારી છું, બે હજાર પાંચથી સમાજમાં સક્રિય છું, તો વડીલો સાથે બેસવાનું થાય, એમની સાથે બેસવા ઉઠવાનું થાય, એમના કામને જોઈએ, એમના તરફથી આપણને માર્ગદર્શન મળે અને ત્યારે જઈને ધીરે ધીરે તમારી સામાજિક હોય તો સામાજિક, આર્થિક અથવા તો રાજકીય પ્રગતિ થાય છે. હમણાં મારી બીજેપીમાં પ્રદેશ પ્રવક્તા તરીકેની જવાબદારી છે, એની હું મોટા ભાગની ક્રેડિટ આ સમાજને આપું છું, કારણ કે સમાજે હંમેશા
આપણે નવા વર્ષના ભાઈબીજના દિવસે અહીંયા ભેગા થઈએ છીએ. એનો હેતુ એ પણ છે કે આપણે અલગ અલગ જગ્યાએ મળવાનું ન જવાનું થાય અને બધા એક જ પ્લેટફોર્મ ઉપર નવા વર્ષના બધાને રામ રામ કરીએ, એ માટે આપણે અહીંયા બધા ભેગા થઈએ છીએ. એવા આ કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા સૌના વડીલ અને આગેવાન એવા શ્રી મફતભાઈ પુરોહિત સાહેબ, આ જ સંસ્થાના પૂર્વ પ્રમુખ શ્રી આર ડી રાજગોર સાહેબ, રમેશભાઈ ગાડિયા સાહેબ, પ્રમુખ શ્રી નરભેરામભાઈ, મંચ ઉપર બેઠેલા સમાજના સૌ સિનિયર અને વરિષ્ઠ આગેવાનશ્રીઓ, સામે બેઠેલા સમાજમાંથી પધારેલા સૌ આગેવાનો, વડીલો, યુવાન મિત્રો અને જેમણે ઇનામ મેળવ્યા છે એવી બહેનો, વિદ્યાર્થી ભાઈઓ, માતાઓ, બાળકો, આપ સૌને હું નવા વર્ષની
પૂર્વક આભાર માનીએ છીએ. મંડળના ઉત્સાહી પ્રમુખ શ્રી અમારો પ્રેરણા સ્ત્રોત અને માર્ગદર્શન હંમેશા આપતા રહ્યા છે એવા પ્રમુખ શ્રી નરભેરામ એચ રાયગોર સાહેબનો પણ સ્થાનેથી આભાર માનું છું. સાથે સાથે મંડળના માજી મહામંત્રી શ્રી ગણપતલાલ સાહેબ, પ્રમુખ શ્રી રમેશભાઈ આર ગાડિયા સાહેબ અને રામજીભાઈ સાહેબ, ઈબીમાંથી અગ્રિમ ભૂમિકા સમાજના એક અધિકારી તરીકેની ભજવે છે એવા કમલેશભાઈ સાહેબ, મંચસ્થ તમામ મહાનુભાવોનો આ સ્થાનેથી મંડળ વતી આભાર માનું છું. આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર. આ મંડપની સેવા દર વર્ષે પૂરી પાડે છે એવા મહેન્દ્રભાઈ, રસોઈમાં દર વર્ષે આપણને સેવા પૂરી પાડે છે એવા રસોઈમાં ત્રિલોક.